બધા પીવા આવે ને પછી. ચૈત્ર મહિનામાં લીમડાનું શરબત, લીમડાનો રસ શરીર માટે ખૂબ સ્વાસ્થ્ય સારું રહે તે માટે જરૂરથી પીવો જોઈએ. પણ બનાવવાની આળસના કારણે લોકો પીતા નથી, પણ સિનિયર સિટીઝન લોકો સેવા કરી રહ્યા છે તો તેનો લાભ લેવામાં કોઈ સંકોચ રાખવો નહીં. નિકોલવાસીઓએ ઉદય ગ્રીન પાર્ટી પ્લોટની આગળ સવારે ૬થી ૮ દરમિયાન તારીખ 1/4/2025થી 9/4/2025 સુધી તમને લીમડાનો રસ 100% પ્રાપ્ત થશે. તમે બોટલમાં પણ લઈ જઈ શકો છો.
તડકાના મને પડી ને સાડા હાથે એક ઘંટી ચાલુ હોય પીલો હોય 7 વાગે ઈ પીલાય.
ક્યાં હરિહર મંદિરમાં થાય ક્યાં થાય હે ને? હા, બરાબર છે.
ઈ જ છે.
હા, એ જ છે ને. એટલે ભક્તિ સર્કલ નથી કર્યું ને તો એ ત્યાંથી લાવતા ત્યાં પહેલાં ભક્તિ સર્કલ એવું છે. તમે જ છો હે ને?
ભક્તિ સર્કલમાં નોકરી મારી અહીંયા આવી ગઈ, 2 વર્ષ અહીંયા છે.
હા હા, એવું છે ને.
હું ભક્તિ એન્કલેવમાં નોકરી કરતો ને ત્યાં.
હા, ત્યાં તમે, હા બરાબર. વાત ગઈ સાલ મને લાગે તમે હતા, એની આગલી સાલ. હા, એની આગલી સાલ.
આગલી સાલ ના હતા.
હમ.